કેમ સંજયભાઈ, મજા આવી ગઈ?
બસ મજા આવી ગઈ.
દાળ મજા આવી ગઈ? તો જો મિત્રો, આપણે નીતિંકા બનાવશે દાળ. કા નીતિંકા? હા, નીતિંકા અમારા કારીગર છે હો દાળના સ્પેશિયલ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ બહાર બેહવા. હું અંદર ગરમી થતી છે ને અમારા ભાઈ બંધ કહું.
હા.
તો અમારા ભાઈબંધ સંજયભાઈ, કા સંજયભાઈ? હા, બેસી જશે. સારું સંજયભાઈ?
બસ.
હા, જો ને અમારું ઉતંગ.
હા, સરસ ભાઈ.
હા.
મજામાં.
બરોબર. અમારા આકુભાઈ, આકુભાઈ ફોન જોવો કે? હા. ફોનમાં હું ગેમ રમા? યુટ્યુબ. હા, યુટ્યુબ. મિત્રો, અમારે વધારે યુટ્યુબનું હોય એમાં. જો અહીંયા. જય માતાજી, જય માં મોગલ, જય માં ખોડિયાર. મિત્રો, તમને બધાને એમ થતું છે કે આજ આપણે વ્લોગની સ્ટાર્ટિંગ છે, માતાજીનું નામ છે એ લીન કેમ કરી? કારણ કે આજ છે આપણો બર્થડે ને આપણી ચેનલને લગભગ 10 મહિના થઈ ગયા છે ને આપણા સબસ્ક્રાઈબર 800, 850 જેવા થઈ ગયા છે. તમારા બધાનો ખૂબ ખૂબ મિત્રો આભાર ને સપોર્ટ કરવા બદલ. ને તો મિત્રો, આપણો બર્થડે હતો ને હું આજ નાની એવી કંઈક પાર્ટીનું ગોઠવીએ, તો આજ આપણા મિત્રો બધા આવે ને કઈ રીતની પાર્ટી ગોઠવીશું એ તમને આગળ વ્લોગમાં બતાવીશું. તો જો મિત્રો, આપણે ડાળની પાર્ટી ગોઠવી નાખી છે અને આપણે જો બધા મિત્રો એટલે કાકાને બધા આવી ગયા છે. અને જો મનોજ કાકા સુધારે છે ડુંગળી ને નીતિન કા ટમેટા સુધારે છે અને દીપાભાઈ જો ડુંગળીનું કટિંગ કરે છે. અને હું તો કંઈ કામ નહીં, બેઠો છું ને આપણે બધો મસાલો આવી જશે. ને જો દાળ દેખાડી દીધી તમે. જો મિત્રો, આપણે દાળ બનાવવા મળી છે અને જો અહીંયા. તો જો મિત્રો, આપણે નીતિંકા બનાવશે દાળ. કા નીતિંકા? હા, નીતિંકા અમારા કારીગર છે હો દાળના સ્પેશિયલ. હા, એમ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ બહાર બેહવા. હું અંદર ગરમી થતી છે ને અમારા ભાઈ બંધ કહું.
હા.
હા, તો બેઠા ને પછી આગળ દાળ બનાવી એટલે ખાવા જઈએ છીએ ને કઈ રીતનું બધે તે આગળ પ્લાન તમને બતાવી છીએ. ને જો અત્યારે ફોન જોઈને એવું કરીએ છીએ કે હું તને કાં જેઠા તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
જેઠાલાલ.
જો મિત્રો, તો અમારા ભાઈબંધ સંજયભાઈ, કા સંજયભાઈ? હા, બેસી જશે. સારું સંજયભાઈ?
બસ.
હા, જો ને અમારું ઉતંગ.
હા, સરસ ભાઈ.
હા.
મજામાં.
બરોબર. અમારા આકુભાઈ, આકુભાઈ ફોન જોવો કે? હા. ફોનમાં હું ગેમ રમા?
યુટ્યુબ.
યુટ્યુબ. હા, યુટ્યુબ. મિત્રો, અમારે વધારે યુટ્યુબનું હોય એમાં. જો કા સંજયભાઈ? હા, જો હું તને કા યુટ્યુબમાં જો વધારે અમારે યુટ્યુબ હોય કા. હા. તો મિત્રો, આવી પાર્ટી તો અમે અવારનવાર ગોઠવતા તો એ આબાને તો બર્થડે આજ મેળા ન કર. કા સંજયભાઈ?
હા હો.
વાડીઓમાં દાળ હોય કે કંઈક કંઈક ગોઠવીએ ને પછી ભાઈબંધ દ્વારા અલગ મોજ આવે, બેઠા હોય તો કુદરતી વાતાવરણ હોય એવું છે બધું. તો મિત્રો, અમે તો કહેવાના હવે બેઠા છીએ. શું કેવું તને, વાતો કરી કે અંદર બધા એમ ડાળનો પ્રોગ્રામ ગોઠવેલો ને તો બેઠા એ રીતનું છે આ બધી દુકાન બેન કે. હા.
કેમ સંજયભાઈ, મજા આવી ગઈ? મજા ભાઈ, દાળ મજા આવી ગઈ? તો મિત્રો, આવી રીતનો કંઈક આપણો બર્થડે હતો ને એ વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવી દેજો. ને અમારા બધા ભાઈબંધને આવ્યા ને બહુ મજા આવી ગઈ ને કંઈક આવો અમે ઉજવી બર્થડે, એ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવી દેજો. મળશું કોઈ નવા ઇન્ટરેસ્ટ ટોપિક કે વિડીયો સાથે, તો બધી બધાને બાય.